બિરસા મુંડાની ઉજવણી સાથે ચૈતર વસાવા દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી આજે બિરસા મુંડાની ની એકસો પચાસ જન્મ જયંતિ છે ત્યારે રાજ્યમાં ઠેર ઠેર જન્મ ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે દીડિયાપરામાં પણ ચૈતર વસાવાએ સમાજના લોકો સાથે મળી મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી એકસો પચાસની ઉજવણી કરી હતી સાથે ચૈતર વસાવા દ્વારા સંગઠનની રચના કરવામાં આવે છે જેમાં ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આગેવાનો સાથે મળી આ સંગઠનની રચના કરવામાં આવી છે અને સમાજ માટે જનજાગૃતિ લાવીશું તેમજ ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનના ના વિસ્તાર સંગઠન બનાવે બંધારણીય અધિકાર અને સામાજિક અધિકારો માટે સરકાર સામે જઈશું અને જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહી કરવા માંગે તો દેશ નો ઓગણ રાજ્ય પ્રદેશ રાજ્યની માગણી કરી છે અને એની રાજધાની કેવડીયા બનાવવાની વાત ચતુર વસાવા એ કરી હતી અને આ જન્મજયંતિ જ્યારે અમે ઉજવી રહ્યા છીએ ત્યારે આદિવાસી સમાજ છે તે દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે દેશ આઝાદ થયા પછી પણ દેશના વિકાસમાં જ્યાં પણ એ ડેમો બાંધતા હોય હાઈવે નીકળતા હોય રેલવે સ્ટેશનો બનતા હોય બુલેટ ટ્રેન નીકળતી હોય કે હાઈ જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂરો પડી છે દેશના વિકાસમાં જમીનો આપવી છે પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે શાળાઓ માટે આંદોલન કરે સારા ડોક્ટરો માટે આંદોલન કરે સારા દવાખાનાઓ માટે આંદોલન કરે સિંચાઈના પાણી માટે પીવાના પાણી માટે આંદોલન કરે પોતાના જળ જંગલ જમીન પરના અધિકારો માટે આંદોલન કરે સાંવિધાનિક આત્મી અનુસૂચિત ભેક્ષા એક માટે આંદોલન કરે તો ક્યાં સુધી અમારે લડેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું ત્યારે આજે અમે ગુજરાતના મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને દિલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન સારું ચાલુ થાય છે અમે ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં દિલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું ખાસ પાર્ટીને મેં તમે એક વિનંતી કરી છે કે અમારા આદિવાસીના વિકાસના કામ કોઈ પણ પાછી ફરણી નહીં કરે અને જો કરશે તો અમે પહેલાં વિરોધ કરીશું તમે જોયું હશે અમે રિઝર્વ અનામત એસટી અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છે અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટીને વિધાનસભા મોકલ્યા છે એમનો અવાજ બનીએ છીએ જ્યારે પણ આદિવાસીઓનો અવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જ્યારે મને રોકશે ત્યારે સૌપ્રથમે પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછે પાણી નહીં કરીએ અમારે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું ભીલ પ્રદેશ રાજ્ય અમે બનાવીને જ રહીશું એ આજે અમે સંકલ્પ કર્યા છીએ યુવાનોને શું સંદેશો યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે તેમનો કેરિયર બનાવવાનો સમય છે ત્યારે મોંઘી બાઈકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે પોતાનું કેરિયર બનાવે પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે એ અમે યુવાનોને પણ આખરી સાથે સ્વાગત